શું ખરેખર સરકાર આદિવાસી વિસ્તારોમાં વિકાસના કામો કરે છે ખરી? જે કરોડો રૂપિયાની યોજનાઓ સરકાર બહાર પાડે છે તેનો લાભ આદિવાસી વિસ્તારના લોકોને મળે છે ખરો? આ સવાલ એટલા માટે કારણ કે અવારનવાર આદિવાસી વિસ્તારોમાં એવી ઘટનાઓ બને છે જેનાથી ન માત્ર સરકારનું માથું પરંતુ આપણા જેવા સામાન્ય માણસનું માથું પણ શરમથી ઝૂકી જાય. ચૈતર વસાવાએ પણ સરકાર પર પ્રહારો કર્યા છે. શું એવી ઘટના બની કે ન માત્ર સરકાર પરંતુ એક સામાન્ય માણસનું માથું પણ શરમથી ઝૂકી જાય? જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સરકારે કરોડો રૂપિયાનો ખર્ચો કરી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવી નાખી. લોકો દેશ વિદેશથી ત્યાં ફરવા આવે છે. સરકાર વિકાસ દેખાડે છે. સમગ્ર ગુજરાતની સમક્ષ ગુજરાતનું વિકાસ મોડલ રજૂ કરવામાં આવે છે, પરંતુ શું ખરેખર જ્યાં કરોડો રૂપિયાનો ખર્ચો થયો છે, જ્યાં દુનિયાભરના લોકો પર્યટક સ્થળે ફરવા આવે છે, ત્યાં આજુબાજુના વિસ્તારમાં વિકાસ છે ખરો? જ્યાં અત્યારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, જ્યાં સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે, ત્યાં દસ કિલોમીટરની આજુબાજુનું એક ગામ છે જ્યાં એક મહિલાને જોડીમાં નાખીને લઈ જવામાં આવે છે પ્રસૂતિ કરાવવા માટે. રોડ રસ્તાનો અભાવ છે, જ્યાં એમ્બ્યુલન્સ આવી નથી શકતી ત્યાં એને જોડીમાં નાખીને લઈ જવામાં આવે છે અને રસ્તામાં જે મહિલાની પ્રસૂતિ કરાવવી પડે છે, મહિલા બાળકને જન્મ આપે છે. આ પહેલા પણ આદિવાસી વિસ્તારના છોટાઉદેપુરમાં આવી ઘટનાઓ બની ચૂકી છે. એક બે નહીં, આવી ત્રણ ઘટનાઓ બની, આ ચોથી ઘટના છે અને આદિવાસી વિસ્તારમાં જ બને છે આવી ઘટનાઓ. શું ખરેખર સરકારનો જે કરોડો રૂપિયાનો ખર્ચો ચોપડે નોંધાયેલો છે એ પૈસા આદિવાસીઓના વિકાસમાં ખર્ચાય છે ખરા? આ સવાલ થઈ રહ્યા છે. સાંભળીએ ચૈતર વસાવાને કે સરકાર પર આક્ષેપો કરતા chaitar vasava શું કહી રહ્યા છે.
આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં Gujarat મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે ત્રણ હજાર કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી દસ કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે દસ કે વીસ વર્ષ નહીં પણ ઇઠ્ઠોતેર વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આ આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.
તો અહીં chaitar vasava સરકાર પર પ્રહારો કરે છે કે જે સરકાર વિકાસની વાતો કરે છે, મોટા મોટા બણગા ફૂંકે છે, તે સરકારને આ વિકાસ જોવો જોઈએ. ક્યાંક જે સામાન્ય સ્ત્રી, જ્યાં સરકાર જે છે સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે, નવજાત શિશુઓ માટે પણ કરોડોની યોજનાઓ બહાર પાડે છે, જે સરકાર ગુજરાતનું વિકાસ મોડલ બહાર પાડી પર્યટકોને ગુજરાતમાં બોલાવે છે, તે પર્યટકોએ શું આ દસ કિલોમીટરની પાસે આવેલું ગામ જોયું છે ખરું કે ત્યાં વિકાસ કેવો ગાંડો થયો છે? ત્યારે આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે અને લોકો ટીકા ટિપ્પણીઓ પણ કરી રહ્યા છે કે શું આ છે અત્યારે પણ આદિવાસીઓના ગામડાઓની હાલત? chaitar vasavaએ પણ સરકાર પર પ્રહારો કર્યા છે અને છોટાઉદેપુરમાં પણ આવી ત્રણ ઘટનાઓ બની ગઈ છે, જેમાંથી એક મહિલાએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. આ ચોથી ઘટના છે. ખરેખર આપણને શરમ આવવી જોઈએ કે આ જમાના પણ પ્રસૂતિ દરમિયાન એમ્બ્યુલન્સ ગામડામાં નથી પહોંચી શકતી અને એક મહિલા પોતાનો જીવ ગુમાવી દે છે. આ ઘટનામાં તો મહિલાનો જીવ બચી ગયો, બાળકને જન્મ પણ આપ્યું, પરંતુ આ સદીમાં પણ આવી ઘટનાઓ બનતી હોય તો ખરેખર ન માત્ર સરકાર પરંતુ આપણા જેવા સામાન્ય માણસનું માથું પણ શરમથી ઝૂકી જાય. chaitar vasavaએ જે સરકાર પર પ્રહારો કર્યા ઘટનાને લઈને, તેને લઈને તમે શું માનો છો? શું ખરેખર સરકારનો વિકાસ આદિવાસીઓ સુધી પહોંચ્યો છે? તેને લઈને પણ તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.